તો સુરતમાં એસટી બસના ડ્રાઈવરને માર મારવાના મામલે એસટી બસના ડ્રાઈવર કંડક્ટરોએ હોબાળો કર્યો હતો. જૂનાગઢ એસટી બસ ડેપોમાં ફરજ બજાવતા હિતેશ રાઠોડ ગત છ સપ્ટેમ્બરે વ્યારા ડેપોથી બસ ઉપાડી સુરત આવ્યા હતા. ડેપો પર બસ ઊભી રાખી તમામ પેસેન્જરોને ઉતારી તેઓ લંબે હનુમાન રોડ ઉપર આવેલા એસટી વર્કશોપમાં જઈ રહ્યા હતા. તો વોર્ડ નંબર સત્તરના ભાજપના મહામંત્રી જીતુના મોપેડ સાથે બસ સાથે ટકરાઈ હતી, જેથી જીતુએ એસટી બસના ડ્રાઈવર હિતેશ રાઠોડને માર મારી જાતિ વિષયક અપશબ્દો કહ્યા હતા, જેના વિરોધમાં આજે તમામ ડ્રાઈવરોએ હોબાળો મચાવી ભાજપ સામે નારેબાજી કરી હતી. ભાજપના મહામંત્રી સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધવાની વરાછા પોલીસ પાસે માંગ કરી હતી. જો ભાજપના મહામંત્રી સામે ગુનો નોંધવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી એસટી બસના ડ્રાઈવરો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
મારા સાથે ઓવરટેક કરવા માટે મગજમારી થઈ, એટલે મેં એને અહીંયા ડેપોમાં આવીને મને પહેલાં મેં એને પહેલાં માફી માગી. મેં તો મને કહ્યું, તારું નામ શું છે? મેં કહ્યું, હિતેશભાઈ મનસુખભાઈ રાઠોડ. એટલે મને કે તમે ડ્રાઈવર તરીકે ડ્રાઈવર તરીકે લાયક નથી એમ કે, તમે આ ચામડા કળમાંથી ઊંચા નહીં થવાના એમ કે, તમે અમારી પગની જૂતી બરાબર છે એમ કે.
હિતેશભાઈ એને જે પ્રમાણે પકડી લાવતા હતા, સ્ટેરિંગ પરથી ઉતારીને ધક્કો મારીને માર મારતા હતા, જાતિ વિશે ગાળો આપી હતી. આ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારને નહીં શોભે, પાર્ટીને નહીં શોભે. ગુજરાતના અંદર જે ઉનાનો બનાવ બન્યો છે તેવો બનાવ બીજો આ લોકો ભાજપવાળા દોરવા માંગે છે. એસટીનો કોઈ પણ કામદાર હોય, પછી દલિત હોય, બ્રાહ્મણ હોય, મુસ્લિમ હોય કે કોઈ બી હોય, એસટીનો કામદાર સેવાકીય પ્રવૃત્તિ કરે છે. કોઈની મા બેનની ગાળો સાંભળવા નથી આવતા અમે.